ઠીક પંચાણું વર્ષ પહેલા આજ સાબરમતીના તટેથી મહાત્મા ગાંધીએ અંગ્રેજોના અસ્તિત્વ સામે સત્યાગ્રહનો માર્ગ શોધ્યો હતો. વર્ષ ઓગણીસો ત્રીસમાં બારમી માર્ચે અમદાવાદથી શરૂ કરેલા મીઠાના સત્યાગ્રહને દાંડીમાં છઠ્ઠી એપ્રિલે એટલે કે આજના દિવસે એક મુઠ્ઠી મીઠું ઉપાડી સોલ્ટ લોનો ભંગ કર્યો હતો. તો આજ સાબરમતીના કાંઠેથી નવ દાયકા બાદ ગાંધી વિચારધારાને વરેલા રાહુલ ગાંધીને શું કોંગ્રેસના નવસર્જનનો માર્ગ મળશે? નમસ્કાર, હું છું ચિંતન. આજે ભાસ્કર એક્સપ્લેનરમાં જાણીએ ચોસઠ વર્ષ બાદ અમદાવાદમાં સાબરમતીના તટે યોજાનારા કોંગ્રેસ અધિવેશનના કાર્યક્રમોના સ્થળ અને તેના ઇતિહાસ વિશે. આઠ અને નવમી એપ્રિલે જ્યાં કોંગ્રેસનું અધિવેશન મળશે તે ત્રણ મુખ્ય સ્થળો સરદાર સ્મારક, ગાંધી આશ્રમ અને રિવરફ્રન્ટ છે. સૌથી પહેલા આઠમી એપ્રિલે સવારે અગિયાર વાગે સરદાર સ્મારકના પરિસરમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે, જ્યાં ખાસ એસી ડોમ બની રહ્યો છે. એકસો છપ્પન જેટલા લોકો માટે સી શેપમાં બેઠક વ્યવસ્થા કરી છે. સીડબ્લ્યુસીની બેઠક બાદ સરદાર સ્મારકની બહાર દિગ્ગજ નેતાઓનું ફોટો સેશન થશે. આ સ્મારક તો ઓગણીસો પંચોતેરમાં બન્યો, પરંતુ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.